જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને. આજે જેઠ વદ અગિયારસ એટલે કે યોગિની એકાદશી. યોગિની એકાદશી વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણીશું. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવતી હોય તેનું નામ અને મહાત્મ્ય કહી જણાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીપુત્ર, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ યોગિની છે. સંસાર સાગરમાં ડૂબેલા પ્રાણીઓને તારવા માટે આ એકાદશીને ઉત્તમ તિથિ ભગવાન વિષ્ણુએ જણાવી છે. આ એકાદશીનું વ્રત કરનાર માણસ ગમે તેવો પાપી હોય તો પણ એને નરકના દરવાજા જોડવા પડતા નથી. આશાપુરીના રાજાધિરાજ કુબેર સદાય શિવની ભક્તિમાં મગ્ન રહેતા હતા. એમને હેમમાલી નામનો એક યક્ષ હતો જે કુબેર માટે પૂજાના ફૂલ લાવતો હતો. હેમમાલીની પત્નીનું નામ વિશાલાક્ષી હતું, જે અત્યંત સ્વરૂપવાન હતી. યક્ષ હેમમાલી પત્નીનો અત્યંત આશિક હતો. કાયમ મોહપાશમાં બંધાયેલ રહેતો હતો. પોતાની પત્ની વિના ઘડી પણ રહી શકતો નહીં. એક દિવસની વાત છે, હેમમાલી માનસરોવરમાંથી કમળના ફૂલો લાવીને ઘરમાં રોકાઈ ગયો. પત્નીની પ્રેમજાળમાં જકડાઈ જવાને લીધે કુબેરના ભવનમાં ફૂલ આપવા જઈ શક્યો નહીં. આ બાજુ કુબેર શિવ મંદિરમાં બેસીને પૂજન કરી રહ્યા હતા. એમણે બપોર સુધી હેમમાલીની રાહ જોઈ, પરંતુ એ આવ્યો નહીં. આથી જ્યારે પૂજાનો સમય પસાર થઈ ગયો ત્યારે કુબેરે ક્રોધિત થઈને સેવકને હેમમાલીના ઘેર રવાના કર્યો. થોડી જ વારમાં સેવક પાછો આવ્યો અને કહેવા લાગ્યો, માલિક, એ તો પત્નીની કામનામાં આસક્ત થઈને રમણ કરી રહ્યો છે. આ વાત સાંભળીને કુબેર ક્રોધના લીધે રાતા પીરા થઈ ગયા અને તરત જ હેમમાલીને બોલાવ્યો અને કહ્યું, હે પાપી, અરે દુષ્ટ, ઓ દુરાચારી, તે ભગવાનની અવહેલના કરી છે. આથી કોઢથી યુક્ત અને પોતાની પ્રિયતમામાંથી વિમુક્ત થઈને તે આ સ્થાનથી દૂર બીજે ચાલ્યો જા. કુબેરના કહેવાથી એ સ્થાનેથી એનું પતન થયું. કોઢથી આખું શરીર પીડિત થયું, પરંતુ શિવ પૂજાના પ્રભાવથી એની સ્મરણ શક્તિ જળવાઈ રહી. ત્યારબાદ એ ફરતો ફરતો મેરુ શિખર ગયો. ત્યાં મુનિ શ્રી માર્કંડેયજીના તેને દર્શન કર્યા. પાપકર્મી યક્ષે મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિ માર્કંડેયજીએ એને ભયથી કાંપતો હોવાથી પૂછ્યું, તને આવો ભયંકર કોઢ શા કારણે થયો? યક્ષ બોલ્યો, મુનિશ્રી, હું કુબેરનો અનુચર હેમમાલી છું. હું દરરોજ માન સરોવરમાંથી ફૂલો લાવીને કુબેરજીને આપતો, પણ એક દિવસ પત્નીના સહવાસના સુખમાં ફસાઈ જવાને કારણે મને સમયનું ભાન રહ્યું નહીં. આથી કુબેરજીએ ક્રોધિત થઈને મને શ્રાપ આપ્યો. આથી હું કોઢથી ઘેરાઈને મારી પત્નીથી વિખૂટો થઈ પડ્યો છું. હે મુનિવર, સંતો તો પરોપકારી હોય છે. આથી મારા આ દુઃખનો કોઈ ઈલાજ કહો પ્રભુ. માર્કંડેયજીએ કહ્યું, તારી વાત સાચી છે. આથી હું તને તારું કલ્યાણ થાય, તું દુઃખમાંથી મુક્ત થઈ જાય અને શ્રાપમાંથી પણ તું મુક્તિ મેળવે એવું વ્રત તને જણાવું છું. તું જેઠ માસની કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું વ્રત કર. આ વ્રતના પુણ્યના પ્રભાવથી તું શ્રાપમાંથી મુક્ત થઈ જઈશ. હે રાજન, માર્કંડેયજીના ઉપદેશથી એણે યોગીની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એને શ્રાપમાંથી મુક્તિ મળી, કોઢ દૂર થઈ ગયો, દિવ્ય શરીર પ્રાપ્ત થયું. આ વ્રતનું અનુષ્ઠાન કરવાથી એ પૂર્ણ સુખી થઈ ગયો. આ વ્રત એટલું શ્રેષ્ઠ છે કે અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે છે એની સમાન ફળ યોગીની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને મળે છે. આ મહાત્મ્યને વાંચવાથી કે સાંભળવાથી મનુષ્ય બધાય પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠવાસ પ્રાપ્ત કરે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને.